જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું 84 ખાતા વિશે. 84નું ખાતું કોને કહેવાય અને 84નું ખાતું પૂછતા પહેલાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ તો આપ સૌ ભક્તોને હું જણાવી દઉં કે 84 ખાતું એ એક તામસિક ખાતું તરીકે ઓળખવામાં આવે છે. 84 ખાતું એટલે 84 પ્રકારના દેવોનું ખાતું, જેનું સંચાલન મુખ્ય દેવ દ્વારા કરવામાં આવે છે. આ ખાતું એ તામસિક પૂજા સાથે સંકળાયેલું છે. આ ખાતું ઉગ્ર ખાતું કહેવામાં આવે છે. જે લોકોના કુળમાં 84 ખાતું વર્ષોથી એમની બાપદાદાની પેઢીમાં પૂજાતું આવ્યું હોય તો આવા લોકો 84 khata na devનું પૂજન કરી શકે છે. પરંતુ દેખાદેખી કોઈનું જોઈને જ્ઞાન વગર, ગુરુના સાનિધ્ય વિના કોઈ પણ વ્યક્તિ 84 ખાતાનું પૂજન કરે છે તો આ વ્યક્તિ સૌપ્રથમ તો પોતાની કુળદેવી અથવા તો પોતાના બાપ દાદાના દેવસ્થાનને નારાજ કરે છે. માટે 84 ખાતું એ કોઈ પણ ગુરુના સાનિધ્યમાં જ કરવું જોઈએ, કારણ કે આ ખાતું ઉગ્ર છે અને આ ખાતું પૂજવા માટે તમારી પાસે સંપૂર્ણ માહિતી હોવી જોઈએ. બીજું કે કોઈ પણ વ્યક્તિએ કોઈ પણ ખાતું, કોઈ પણ નવો દીવો કરતાં પહેલાં 100 વખત પોતાની કુળદેવીને પૂછવું પડે, રજા લેવી પડે અથવા તો કોઈ ગુરુને પૂછવું પડે. પોતાની કુળદેવી પાસેથી લીધેલી રજા અને તેના દ્વારા કરવામાં આવેલું કામ કોઈ પણ જગ્યાએ ખોટું પડતું નથી. માટે મિત્રો, જ્યારે પણ કોઈ નવો દીવો કરો તો પોતાના બાપદાદાની દેવીને પૂછીને અવશ્ય કરવો અને ખૂબ જ ભક્તિ કરવા અને ખૂબ જ આગળ વધવું હોય તો નવા દીવા કરતાં પોતાના બાપદાદા દ્વારા સેવામાં આવેલી પૂજા અને પોતાની બાપદાદાની કુળદેવીની જ ભક્તિ પૂજા કરવી. બીજા કોઈ પણ પ્રકારના નવા દીવા કરવા નહીં, નહીં તો મહાભયંકર દુઃખ આવી પડશે. કારણ કે નવા દીવાનું જ્ઞાન તમને હોતું નથી. નવો દીવો કરતાં પહેલાં પોતાની કુળદેવીની રજા લેવી જરૂરી પડે છે. માટે મિત્રો, કોઈપણ પ્રકારના નવા દીવો કરતાં પહેલાં કુળદેવીની રજા લેવી અને જો કુળદેવીની રજા ન મળે તો કોઈ પણ કાર્ય કરવું નહીં અને જેમ બને તેમ કોઈ પણ નવો દીવો કરવો નહીં. કુળદેવીનું જ પૂજન કરવું. કુળદેવીના પૂજનથી તમે સંપૂર્ણપણે આગળ આવશો. તમારા બાપ દાદા પૂર્વજો પણ રાજી થશે અને કુળદેવી પણ રાજી થશે. આટલું જ સમજવાની ખૂબ જ જરૂર છે. જય માતાજી મિત્રો.